તો કેમ છો મારા વાલા ગુજરાતી મિત્રો? સ્વાગત છે તમારું મારા એક નવા વિડીયોમાં. તો હું આવ્યો છું ડીસા જિલ્લાના માલગઢ ગામે. તો મિત્રો, તમે આ વિડીયોમાં બન્યા રહેજો, હું તમને શ્રી રાંગળી માતાજીના દર્શન કરાવીશું. તો મિત્રો, તમે આ પાછળ બોર્ડ જોઈ રહ્યા છો, શ્રી રાંગળી માતાજીનું મંદિર તરફ જવાનો રસ્તો. તો ચાલો મિત્રો, આ રસ્તો ત્યાં મંદિર તરફ જાય છે અને મિત્રો, તમે આ વિડીયોમાં બન્યા રહેજો, આપણે તમને મંદિરના વિશે પૂરી માહિતી આપીશું. તો મિત્રો, તમે આ વિડીયોમાં બન્યા રહેજો. તો જો મિત્રો, આ રોડથી એકદમ નજીક આ મંદિર આવેલું છે. તો મિત્રો, તમે આ વિડીયોમાં બન્યા રહેજો.
તો મિત્રો, તમે આ મંદિર જોઈ રહ્યા છો તે શ્રી રાંગળી માતાજીનું મંદિર છે અને કહેવાય છે કે આ મંદિરે મિત્રો તમે માનતા માનવાથી લોલા લંગડાપણું દૂર થાય છે. તો ચાલો મિત્રો, હું તમને એના પુરાવા પણ બતાવું. તો જો મિત્રો, સામે દેખાય ત્યાં મિત્રો લાકડાના હાથ અને લાકડાના પગ પડ્યા છે અને આ જગ્યાએ મિત્રો જેને પણ માનતા માની છે કે મારો હાથ ઠીક થઈ જાય કે પગ ઠીક થઈ જાય, તો એવા લોકો અહીંયા લાકડાના હાથ કે લાકડાના પગ ચડાવેલા છે. અને મિત્રો, તમે આ જુઓ, એનો પુરાવો છે, જો હાથ ચડાવેલો છે અને આ પગ પણ ચડાવેલો છે. તો મિત્રો, આ ગામમાં ઘણા લોકોએ કહે છે કે આ જગ્યાએ તમે માનતા માનો તો લુલા લંગડાપણું દૂર થાય છે. અને જો મિત્રો, આજે સાક્ષાત હાજરા હાજર પુરાવા પણ હાજર છે. તો મિત્રો, તમે પણ કોઈ દિવસ આવો માલગઢ તો આ જગ્યાએ દર્શન કરવાનું ભૂલશો નહીં અને આપણા વિડીયોને લાઇક કરો અને શેર કરો અને સબસ્ક્રાઈબ કરો ચેનલને.